દાહોદમાં હવામાન વિભાગ દ્વારા દાહોદ જિલ્લામાં આગામી દિવસો દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે જિલ્લા વહીવટી તંત્ર સાબદું થયું છે. તો કલેક્ટર યોગેશ નિરગુડેએ તમામ અધિકારીઓ, કર્મચારીઓ અને તલાટીઓને ફરજિયાત હેડક્વાર્ટર્સ પર હાજર રહી સંભવિત પરિસ્થિતિમાં સાવચેતી અને તકેદારીના તમામ પગલાં લેવા જણાવાયું છે. કલેક્ટર યોગેશ નિરગુડે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તાલુકા તંત્ર વાહકોને દાહોદ જિલ્લામાં આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પગલે સાવચેતી અને તકેદારીના પૂરતા પગલાં લેવા જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. તો ડેમમાંથી વધુ પાણી આવકના સંજોગોમાં ડેમ સાઇડના અને નદી કિનારાના અને નીચાણવાળા વિસ્તારોમાં અસરગ્રસ્ત વિસ્તારના લોકોને સાવચેત કરવા સાથે જરૂર જણાય તો સલામત સ્થળે સ્થળાંતર કરવા તથા બચાવની કામગીરી કરવા તેમણે જણાવ્યું છે. તદુપરાંત ભારે વરસાદના કારણે જો કોઈ નુકસાની જણાય તો તાત્કાલિક જિલ્લા કંટ્રોલ રૂમમાં જાણ કરવા જણાવ્યું છે. વધુમાં જિલ્લાની તમામ શૈક્ષણિક સંસ્થા અને આંગણવાડી કેન્દ્રો મંગળવાર અને બુધવારે બંધ રહેશે. આ સાથે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે ડિઝાસ્ટર કચેરી, ઇમરજન્સી ઓપરેશન સેન્ટર અને એકસો આઠ ઇમરજન્સી વાનની પણ મુલાકાત લીધી હતી, તેમજ વાયરલેસ ટેલિફોન તથા વિવિધ રિપોર્ટ ચકાસણી કરી જરૂરી સૂચન કર્યા હતા. આ વિડીયો કોન્ફરન્સમાં જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, પ્રાંત અધિકારી, વન વિભાગના અધિકારી, નાયબ જિલ્લા POLICE અધિક્ષક, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત સંકલનના અધિકારીઓ જોડાયા હતા. Reporter Kishor Dabkar, City Gold News, Dahod.
સૌને નમસ્કાર. અત્યારે વરસાદનું સિઝન ચાલુ છે અને ગયા છત્રીસ છત્રીસ કલાકથી આખા દાહોદ જિલ્લો જિલ્લામાં વરસાદ ચાલુ છે. દરેક તાલુકામાં સારામાં સારી વરસાદ થઈ છે. આ વરસાદની સાથે સાથે જ કેટલીક જગ્યાઓ ઉપર આ પાણી ઓવરફ્લો પણ થઈ રહ્યો છે. ઓવરટોપિંગના કારણે કોઝવેઝ ઉપરથી પણ પાણી જ્યાં જઈ રહ્યું છે. તો હું બધી જનતાને વિનંતી કરું છું કે જે જગ્યા ઉપર પાણી પુલ ઉપરથી જતું હશે તે જગ્યા ઉપર ના જાય અને એમ મતલબ એને ક્રોસ કરવાની રિસ્ક ના લે. અને કોઈ પણ જગ્યા ઉપર કોઈ પણ પ્રકારની નુકસાની હોય, વહીવટી તંત્રની કોઈ પણ જગ્યા ઉપર જરૂરિયાત હોય તો તાત્કાલિક ધોરણે ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમ જો છે એમાં પણ આપ સંપર્ક કરી શકો છો. અને વહીવટી તંત્ર જો છે એ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અલર્ટ જ છે. આપને કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય તો તમે જિલ્લા વહીવટી તંત્ર.